ચોબારીમાં દંપતી લટકતી હાલતમાં મળી આવતા ચકચાર. ભચાઉ તાલુકાના ચોબારી ગામના વાડી વિસ્તારમાં રહેનાર ખીમજી આબિદા મહાલિયા ઉંમર વર્ષ અઠ્યાવીસ તથા તેમના પત્ની હનાબેન ખીમજી મહાલિયા ઉંમર વર્ષ પચીસ સજોડે લટકતી હાલતમાં મળી આવતા ભારે ચકચાર સાથે ગમગીની પ્રસરી હતી. અરેરાટી પ્રસરાવતા આ બનાવ અંગે પોલીસે વિગતો આપતા જણાવ્યું હતું કે ચોબારી વાડી વિસ્તારમાં રહેનાર ખીમજીભાઈ અને તેમના પત્ની હનાબેન આજે બપોરે વાડી વિસ્તારમાં લટકતી હાલતમાં મળી આવ્યા હતા. ઝાડમાં દોરી બાંધી અને ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યા હતા. પાંચ મહિના અગાઉ જ આ બંનેના લગ્ન થયા હતા. આ દરમિયાન આજે બંને સજોડે લટકતી હાલતમાં મળી આવતા ભારે ચકચાર પ્રસરી હતી. બંનેની લાશ પીએમ માટે જામનગર ખાતે મોકલવામાં આવી છે. ત્યાંથી રિપોર્ટ આવ્યા બાદ બંનેએ કોઈ અગમ્ય કારણોસર સજોડે આપઘાત કર્યો છે કે પછી બનાવ પછવાડે અન્ય કોઈ છે તે બહાર આવશે તેવું બનાવની તપાસ કરનાર ડીવાયએસપી સાગર સામળાએ જણાવ્યું હતું. પતિ પત્નીના એકસાથે મોતથી ભારે અરેરાટી પ્રસરી હતી. બે દિવસ પહેલા આ દંપતી લોટ દળાવવા જતા જણાયા હતા. બાદમાં તેમનો પતો ન મળતા મોબાઈલ ઉપર સંપર્ક કરાતા ફોન બંધ આવ્યો હતો. આ દરમિયાન આજે બપોરે બંને લટકતી હાલતમાં મળી આવ્યા હોવાનું ભચાઉના પ્રતિનિધિએ જણાવ્યું હતું. Report by Ganni Kumbhar, Bhachau.